ઉનાળાની કાળઝાળ ગરમીમાં શરીરને ઠંડક આપે તેવી રેસીપી. આ રેસીપીને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો 2 દિવસ સુધી. આ રેસીપી કાંઈ પણ ઝંઝટ વિના તૈયાર કરી શકો છો. શરીરમાં જો નબળાઈ કે વીકનેસ જેવું લાગતું હોય તો શરીરને તાકાત આપે તેવી રેસીપી.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું ટેટીનું શરબત રેસીપી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડક આપે તેવી રેસીપી અને હેલ્થને ફાયદો કરે તેવી.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં શરીરને ફાયદો કરે તેવા તકમરિયા લીધા છે, જેને સબ્જા સીડ પણ કહી શકાય છે. તકમરિયા શરીરને ઠંડક આપે છે. આપણે જ્યારે બહાર ફાલુદા પીએ ત્યારે તેમાં તકમરિયાનું પ્રમાણ હોય છે, જે શરીરને ઠંડુ રાખવાનું કાર્ય કરે છે. તો તકમરિયામાં હું થોડું પાણી એડ કરીશ. પાણી એડ કરવાથી તે સરસ ફૂલી જાય છે. અહીં 10થી 15 મિનિટ આપણે એમ જ રાખશું એટલે તે ફૂલવા લાગશે. તમે જોઈ શકો છો, તે ધીરે ધીરે ફૂલવા લાગે છે. આપણે તેને 10થી 15 મિનિટ એમ જ પલાળીને રાખશું એટલે સરસ તે ફૂલી જશે. તો આપણે તકમરિયાને હવે ફ્રીજમાં રાખી દઈશું. મેં અહીં એક ટેટી લીધી છે. ઉનાળાની સિઝનમાં આસાનીથી ટેટી કોઈ પણ જગ્યાએ તમને મળી જશે. અહીં ટેટી તમે સિલેક્ટ કરો તે વધારે ગળી ન હોય તો પણ ચાલે. આપણે તેનો એ પ્રમાણે ઉપયોગ કરવાનો છે. તેને આપણે સરસ કટ કરી લેશું.
અહીં મેં 1 કિલોની ટેટી લીધેલી છે. તમે તમારા માપ મુજબ લઈ શકો છો. તેમાંથી હું અડધી ટેટીનો ઉપયોગ કરીશ, અડધી એમ જ રાખી દઈશ.
ચમચા અથવા તો ચમચીની મદદથી આ જે બીજનો ભાગ છે તે નીકાળી લેવાનો.
તો અહીં આસાનીથી બીજનો ભાગ નીકળી જાય છે. કોઈ પણ વસ્તુની મદદથી તમે બીજનો ભાગ નીકાળી શકો છો. ત્યારબાદ આપણે તેને સરસ ક્લીન કરવાનું છે.
ત્યારબાદ મેં તેને સરસ ક્લીન કરી લીધી છે. ત્યારબાદ તેમાંથી જે વચ્ચેનો ભાગ છે એ ચમચી અથવા તો ચમચાની મદદથી નીકાળી લેવાનો. આ પ્રમાણે ધીરે ધીરે કરીને જે વચ્ચેનો ભાગ છે તે નીકાળી લેશું.
ત્યારબાદ તમે જોઈ શકો છો, વચ્ચેનો ભાગ સરસ રીતે નીકળી ગયો છે. તેને સરસ રીતે સેપરેટ કરીને કોઈ પણ વાસણમાં આપણે લઈ લેશું. આ પ્રમાણે સરસ રીતે ટેટીનો ભાગ સેપરેટ થઈ ગયો છે અને તેને આપણે મિક્સર જારમાં લઈને સરસ આપણે રસ તૈયાર કરી લેશું.
ત્યારબાદ અહીં ટેટીને મિક્સર જારમાં લઈને સરસ મિક્સ કરી લીધી છે અને તેને સરસ એક સરખો રસ તૈયાર કરી લીધો છે.
અહીં તમે રસને ગાળવો હોય તો ગરણીની મદદથી ગાળીને પણ ઉપયોગ કરી શકો છો. હું અહીં ગાળતો નથી, એમ જ તેનો ઉપયોગ કરું છું, કેમ કે રસ સરસ તૈયાર થયેલો છે.
ત્યારબાદ અહીં મેં થોડો કસ્ટર્ડ પાવડર લીધો છે, તેમાં હું થોડું દૂધ એડ કરીશ. દૂધ એડ કરીને તેને સરસ મિક્સ કરી દઈશ,
જેથી કરીને તેમાં કોઈ લમ્સ ના રહે અને પરફેક્ટ આપણું કસ્ટર્ડ તૈયાર થાય.
મેં અહીં દૂધને ગરમ કરવા રાખેલું છે. અહીં 1થી 2 ઉકાળા આવી જાય ત્યાં સુધી દૂધને ગરમ કરવાનું છે અને તેમાં થોડું સુગર હું એડ કરીશ. 2થી 3 ચમચી જેટલી સુગર એડ કરીશ. અહીં તમે વધારે સુગર ન એડ કરો તો પણ ચાલે, કેમ કે આપણે જે ટેટી લીધેલી છે તે સ્વીટ છે.
ટેટી સ્વીટ ન હોય તો તમે વધારે સુગર ઉમેરી શકો છો. અહીં મારે ટેટી ખૂબ જ સરસ સ્વીટ આવેલી છે, એટલે વધારે સુગર નહીં ઉમેરું.
અહીં કસ્ટર્ડ પાવડરમાં દૂધ એડ કરીને તેને સરસ મિક્સ કરી દીધું છે. ત્યારબાદ અહીં આપણે જે સબ્જા સીડ્સ, જે તકમરિયા સીડ કહીએ તે પણ
10થી 15 મિનિટ એમ જ આપણે રાખેલા હતા, તે સરસ ફૂલી ગયા છે, તમે જોઈ શકો છો.
અહીં દૂધનો ઉકાળો આવી ગયો છે, તો આપણે જે તૈયાર કરેલો કસ્ટર્ડ પાવડર છે તેને એડ કરી દઈશું. ત્યારબાદ તેને 1 મિનિટ ફરી પાછું આપણે સરસ રીતે ઉકાળવા દેશું. ત્યારબાદ તેને ઠંડુ કરવાનું છે. અહીં જે દૂધ રાખેલું હતું તેનો ફરી પાછો ઉકાળો આવી ગયો છે અને હવે આપણે તેને ઠંડુ કરવાનું છે. ઠંડુ કરીને જ આપણે બધી વસ્તુઓ એડ કરશું. ગરમ હોય ત્યારે કોઈ પણ વસ્તુ એડ કરવાની નથી, નહીં તો તેનો જોઈએ તેવો ટેસ્ટ નથી આવતો. અહીં આપણું કસ્ટર્ડ પાવડરવાળું જે મિલ્ક રાખેલું હતું તે સરસ ઠંડુ થઈ ગયું છે. ત્યારબાદ જ આપણે બધી વસ્તુ એડ કરવાની છે. અહીં મેં એક ગ્લાસ લીધો છે, તો ગ્લાસમાં હું થોડું જે આપણે મિલ્ક તૈયાર કરેલું છે તેને એડ કરીશ.
ત્યારબાદ તેમાં આપણે જે રસ નીકાળેલો છે ટેટીનો તેને એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે તકમરિયા એડ કરશું. ત્યારબાદ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી દેશું.
આ બધી જ વસ્તુને ઠંડી થઈ જાય ત્યારબાદ તેને ડાયરેક્ટ પહેલાં જ મિક્સ કરી શકો છો.
અહીં આપણે થોડા ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ એડ કરશું. અહીં તમે કોઈ પણ ફ્રૂટ્સ કે ડ્રાય ફ્રૂટ્સ એડ કરી શકો છો.
અહીં તમે કોઈ પણ વસ્તુને સ્કીપ પણ કરી શકો છો. અહીં ખાલી કસ્ટર્ડ પાવડરવાળું મિલ્ક, તકમરિયા અને ટેટીના રસનો ઉપયોગ કરી શકો છો. આ ત્રણ વસ્તુ હોય તો પણ ટેસ્ટ સારો આવે છે.
અહીં ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ બંને એડ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કેટલો સરસ દેખાવ આવવા લાગ્યો છે. જોતાં જ પીવાનું મન થઈ જાય તેવું આપણું ટેટીનું શરબત તૈયાર છે. આ શરબત બનાવવું ખૂબ જ સરળ છે. તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. આ શરબત હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે. ઉનાળામાં ગરમીમાં પીવાથી શરીરને ઠંડક આપે છે. કાંઈ પણ ઝંઝટ વિના તમે પણ બનાવી શકો છો.
અહીં કંઈક યુનિક અને અલગ માટે થઈને મેં ટેટીનો જે વચ્ચેનો ભાગ નીકાળેલો હતો તેમાં જ ટેટીનો રસ, ફ્રૂટ્સ અને ડ્રાય ફ્રૂટ્સ એડ કરેલા છે. આ રીતે એડ કરીને પીવાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, આવા જ વિડીયો જોવા માટે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.